મહુવા શહેરમાં ચાલુ ગાડીએ યુવતીની છેડતી કરતા પોલીસ ફરિયાદ નોંધવામાં આવી. મહુવા શહેરમાં દિન પ્રતિદિન મહિલાઓની અને યુવતીઓની જાહેરમાં છેડતીઓ કરવામાં આવી રહી છે. પોલીસ યોગ્ય કાર્યવાહી કરે તેવું લોકો ઈચ્છી રહ્યા છે. તારીખ 20/11/2025ના સાંજના 5:30 કલાકે મહુવા શહેરમાં આજે એક જાહેર રોડ ઉપરથી પસાર થતી યુવતીની જાહેરમાં છેડતી કરવામાં આવી હતી, જે અંગે યુવતીના માતાએ મહુવા પોલીસ સ્ટેશનમાં એક શખ્સ સામે ફરિયાદ નોંધાવી છે. બનાવની જાણવા મળતી વિગત મુજબ વાત કરીએ તો મહુવા શહેરમાં રહેતી એક યુવતી મહુવાના જાહેર માર્ગ ઉપરથી પસાર થતી હતી. તે દરમિયાન મોટરસાયકલ લઈને આવેલા રુચિક બલદાણિયા નામના એક શખ્સે યુવતીને ચાલુ મોટરસાયકલ ઉપર તારે કોઈ બોયફ્રેન્ડ છે કે અને તારું નામ શું છે અને તું ક્યાં રહે છે તેમ કહી યુવતીની છેડતી કરી હતી. જે અંગે યુવતીના માતાએ મહુવા પોલીસ સ્ટેશનમાં રુચિક બલદાણિયા નામના યુવકની વિરુદ્ધમાં ફરિયાદ નોંધાવી છે. જે અંગે મહુવા પોલીસે છેડતીનો ગુનો નોંધી કાર્યવાહી કરી તપાસ હાથ ધરી છે.